મિત્રો, અત્યારે દશામાના વ્રત તો ચાલુ થઈ ગયા છે અને આપણે પહોંચી ગયા છે એક સરસ મજાનું નાનકડું ગામ એટલે કે મીનાવાડા ગામ. મિત્રો, અહીંયા મેળો પણ લાગી ગયો છે અને અહીંયા 10 દિવસ માટે ખૂબ જ મોટો મેળો ભરાવાનો છે. અને અહીંયા તમે રોડની બાજુમાં પણ તમે જોઈ શકો છો, ઘણા બધા સ્ટોલ પણ અહીંયા લાગી ગયા છે. અહીંયા માના દર્શને લાખો ભક્તો અહીંયા ઉમટી પડે છે. મિત્રો, પહેલા એના એડ્રેસની વાત કરીએ તો ખેડા જિલ્લાનો મહુધા તાલુકાનું એક નાનકડું ગામ એટલે કે મીનાવાડા ગામ. મિત્રો, અહીંયા મંદિરના થોડા ઇતિહાસની વાત કરીએ, અહીંયા દશામાં ત્રિશૂળ અને ચુંદડી સ્વરૂપે બિરાજમાન થયા હતા. મિત્રો, કહેવાય છે કે જ્યારે મોહર નદીની અંદર શારદાબા ભેંસો ચરાવવા માટે જાય છે ત્યારે તેમની ભેંસ પાણીની અંદર ફસાઈ જાય છે, ત્યારે માં દશામાં ડોશીમાનું રૂપ લઈને આવ્યા હતા. ત્યારબાદ ત્યાં બગરી ભેંસ નદીમાં ફસાઈ ગઈ હતી, ત્યારે ડોશીમાએ હાથ ઊંચો કર્યો અને આપોઆપ ભેંસ પાણીમાંથી બહાર આવી ગઈ. ત્યારે દશામાં ત્રિશૂળ અને ચુંદડી સ્વરૂપે બિરાજમાન થયા હતા. ત્યારથી જ આ મીનાવાડા ધામમાં લાખો ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડે છે. અને મિત્રો, અહીંયા બે મંદિરો આવેલા છે. આ છે નીચે આવેલું મંદિર, એ જૂનું મંદિર, અને ઉપરનું બાજુ તમને જોવા મળે છે તે નવું મંદિર જોવા મળે છે.